અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ એસ્ટેટ ઓફિસર ટીડીઓ વર્ગ 2 કેતનકુમાર જસવંતલાલ રામી વિરુદ્ધ એસીબીએ મોટો ભ્રષ્ટાચારનો કેસ દાખલ કર્યો. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી તારીખ 1 એપ્રિલ 2012થી 31 માર્ચ 2019 દરમિયાન ગેરકાયદેસર રીતો અપનાવી કુલ રૂપિયા 67 લાખથી વધુની અપ્રમાણસર મિલકતો, એટલે કે 30.45% વધારે સંપત્તિ પોતાના તથા આશ્રિતોના નામે એકત્રિત કરી હતી. આ મામલે એસીબીએ ગુનો નંબર 16/2025, તારીખ 9/9/2025ના રોજ દાખલ કર્યો અને આરોપીની અટક કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગુનાની ઇન્ક્વાયરી પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે, જ્યારે સુપરવિઝન મદદનીશ નિયામક કેબી ચુડાસમા અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર વીડી ચૌધરી સંભાળી રહ્યા છે. એસીબીએ નાગરિકોને અપીલ કરી છે કે જો કોઈ સરકારી અધિકારી કે કર્મચારી લાંચની માંગણી કરે તો તરત જ ટોલ ફ્રી નંબર 1064, ફોન નંબર 07922866772 અથવા ફેક્સ 07922869228 પર જાણ કરવી. Bureau report, Pravinbhai Kothiya, Ahmedabad.